પ્રણામજી રાજશ્યામાજી સુંદર સાથજી, મૂલ મિલાવામાં બિરાજમાન શ્રી રાજશ્યામાજીની અપાર અપાર મહેરથી આજે આપણે બડી વૃત્તની આઠમી ચોપાઈ લઈશું. વેદો કા સાર ઉપનિષદ और સાર વેદાંત વચન, અદ્વૈત કે અદ્વૈત કો ઠહેરાવત, જાતે હોવે દિલ રોશન. ધની આપણને સમજાઈ રહે છે કે વેદ કા સાર ઉપનિષદ. અચ્છા, આ રાજ્યનો સૌથી મોટા મોટો ચમત્કાર, કારણ કે આપણે બધા એવા છીએ ને મોટા ભાગના કે આપણે ચાર વેદ નથી જાણતા, પણ વેદોની ચાર ચારની વાતો ધની આપણને બતાવી દીધી કે એને મંથન કરી અને જે માખણને ઘી કાઢીને આપણને આપી દીધું કે જો આ વાત છે. વેદનો ક્ષાર આપણને દઈ દીધો. અને એટલે કે છે કે અને એનો સાર ઉપનિષદ ને વેદમાંથી સાર કાઢીને સારી સારી મલાઈની વાતો, સરસ વાતો ઉપનિષદની અંદર લખવામાં આવી. આપણને આ ખબર છે ને ધણીએ કેટલો મોટો ચમત્કાર કર્યો છે. દુનિયા જે વેદ પઢાવવાળા, ઉપનિષદ પઢાવવાળાને પૂછો, એ એક વેદ લઈને બધાય ખબર નહીં ખેંચામતાણી કરતા હોય, કોઈ એક ઉપનિષદ લઈને ખેંચામ ખેંચી કરતા હોય કે મારી વાત સાચી ને તારી વાત આમ ને તારી વાત આમ. તો આપણે ચારેય વેદોનો સાર આપણને ખબર છે, બધા જ ઉપનિષદની વાત આપણને ખબર છે. શું ખબર છે એ રાજ્ય આગળ કહેશે, પણ અહીંયા શું આગળ કહેવા માગે છે? ઓર સાર વેદાંત વચન. તું સખી ક્યારેય વેદને નથી જોયા, ક્યારેય પઢવા નથી ગઈ, ક્યારેય વેદાંત નથી જોયા, તું ક્યારેય પઢવા નથી ગઈ, છતાંય વેદ અને વેદાંત બેયનો સાર જોયા વગર, પઢ્યા વગર તને ખબર છે. આ કેવો ધણીએ ચમત્કાર કરી દીધો છે. વેદમાં આ વાતો લખી છે, ઉપનિષદોની અંદર આ વાતો લખી છે ને, એક એક ચીજ ધણીએ આપણી પર મહેર કરી અને બતાવી. અદ્વૈત કો ઠહેરાવત. અચ્છા, એ વેદ અને વેદાંત બેઉ કોની વાત કરે છે? તો અદ્વૈત બ્રહ્મની, જે એક બ્રહ્મ એક પરમાત્મા છે એની વાત કરે છે. અને તને ખબર છે કે કેવી વાત છે અચ્છા, એ વેદ અને વેદાંત બે તારી વાત કરે છે.
તારી જોડે જે એક પ્રેમ છે, એક ધની છે, એક ધામ છે, તું એક છું, હે ને? તારી સ્વલીલા અદ્વૈત છે ને. બાકી વેદોની અંદર બહુ બધી વાતો લખેલી છે, પણ છતાંય એનો ક્ષાર કાઢવામાં જ્યારે આવે ને તો કે છે એકની વાત, એક બ્રહ્મસૃષ્ટિની વાત, એના આત્માની વાત, એના ધામની વાત, ઈ ક્ષાર છે. અને એના વગર તો બાકી બધું તો ફીકું છે. તો લેવાવાળી એ આત્મતત્વની જ્ઞાન, એ સચ્ચિદાનંદ તત્વના જ્ઞાનની વાત કરે છે અને એકની વાત કરે છે. અને દુનિયા વેદ પડે છે, વેદાંતિઓ બી બહુ બધા છે, છતાંય જઈને પૂછો કે ભાઈ એ એક કોણ, તો દુનિયા એ એકને નથી બતાવી શકતી. તે નથી પડ્યા છતાંય તું એકને જાણું છું, એકના ધામને, એકની લીલાને, એક એકને એક સ્વરૂપને, એ સચ્ચિદાનંદને તું તું જાણું છું ને. તો આ કેટલો મોટો તારી પર ચમત્કાર ધન્ય કર્યો છે. એટલે કે જે એક કો ઠહેરાવત જાતે હોવે દિલ રોશન. અને એકની જેને ખબર પડી જાય ને એનું દિલ રોશન થઈ જાય. એક ધામની, એક સ્વરૂપની, એક લીલાની. અને તું એ એ એકમાંથી આવું છું ને, જો તારું દિલ કેવું રોશન છે. ધણીએ તને એક એક વાત મહેર કરીને આપી છે. પ્રણામજી, રાજશામાજી સુંદર.